મોડાસા શહેરના માર્કેટયાર્ડના વેપારી શ્રીરાજ પટેલે બાવીસ દિવસ પૂર્વે ઝેરી દવા ઘટઘટાવી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરતા વેપારીનું સ્થાનિક હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતક વેપારીના પરિવારજનોએ નાણાકીય સંકડામણથી તંગ આવી આખરી પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. વેપારીએ અંતિમ પગલું ભરતા પહેલા એક સુસાઇડ not લખી આપઘાત કરતા પરિવારજનો ઉપર આભ તૂટી પડ્યું હોય એવો માહોલ સર્જાયો હતો. સુસાઇડ નોટમાં ત્રણ વેપારીઓના નામજોગ અને ધંધાકીય, નાણાકીય રીતે હેરાન કરવામાં આવતો હોવાનો ઉલ્લેખ કરી અંતિમ પગલું ભર્યું હતું. આપઘાતની ઘટનામાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા હોવાના આક્ષેપ સાથે મૃતકના ભાઈએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ કરતા આખરે પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી હોવાનું મૃતક વેપારીના ભાઈએ નિવેદન આપતા જણાવ્યું હતું. મોડાસા ટાઉન પોલીસે બે શખ્સની અટકાયત કરી પૂછપરછ પણ હાથ ધરી હોવાનું સામે આવ્યું હતું.
હા, મોહિદ્દીન અબ્દુરહેમાનભાઈ પટેલ, હું સિરાજ સિરાજ એન્ડ બ્રધર્સ, સિરાજભાઈનો ભાઈ. અને વીસ દિવસ પહેલાં મારા ભાઈને આપઘાત કર્યો હતો આર્થિક સંક્રમણ કારણે. અને અ, આજે બાવીસ બાવીસ દિવસ થઈ ગયા એને આપઘાત કર્યા અને પોલીસ પોલીસ તપાસનું હમણાં કામકાજ ચાલુ કર્યું છે અને બે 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 ત્રણ- બે જણની અટકાયત કરી હતી અને હજુ તપાસ ચાલુ છે.
અ, આપઘાત કરતા પહેલા એમની સુસાઇડ not લખી હતી. સુસાઇડ નોટમાં શું લખવામાં આવ્યું?
હા, એમને સુસાઇડ નોટમાં બે સુસાઇડ નોટમાં ત્રણ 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 જણના નામ લખે છે અને એમને હેરાનગતિ કરી છે, પરેશાન કરે છે, વેપારમાં આર્થિક રીતે ઘણી રીતે તકલીફ કરી છે આ લોકોને.